સાવરકુંડલામાં વ્યાજખોરોના ત્રાસથી વેપારીએ જીવનલીલા સંકેલી. રૂપિયા પચીસ લાખ જેવી રકમ મહિને પાંચથી દસ ટકા વ્યાજ વ્યાજખોરો વસૂલતા હતા. સાવરકુંડલાના ગાંધી ચોકમાં મીઠાઈ અને ફરસાણની દુકાન ધરાવતા અશોક ચૌહાણ નામના એક વેપારીએ આઠ શખ્સ પાસેથી વ્યાજે પૈસા લીધા હતા. ત્યારે વ્યાજખોરો અશોકભાઈની મિલકત પતાવી પાડવાની ધમકીઓ આપતા હતા, જેને કારણે અશોકભાઈ તેમના ઘરે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આ ઘટના સાવરકુંડલાના દેવડા ગેટ વિસ્તારમાં બની છે. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. તેમના ખીચામાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં તેમણે આઠ શખ્સોના નામ લખ્યા હતા. અશોકભાઈ આ આઠ શખ્સો પાસેથી અલગ અલગ રૂપિયાના રકમ લીધી હતી. રૂપિયા પચીસ લાખ જેવી રકમનું મહિને પાંચથી દસ ટકા વ્યાજ વ્યાજખોરો વસૂલતા હતા.
કર્યું, શું કામ કર્યું, તમારું નામ શું, વાત કરો આખી વિગતે.
મારું નામ ધર્મ અશોકભાઈ ચૌહાણ છે. બાર તારીખે સવારે અમે ઘરે સૂતા હતા. મારા મમ્મી મંદિરે ગયા હતા અને પપ્પાએ સવારે આઠ વાગે સુસાઇડ કરી લીધો હતો દિવાલ ઉપર છતમાં લટકાઈને, અને પપ્પાના ખીચામાંથી સુસાઇડ not પણ મળી આવી હતી. અને એનું કારણ એવું હતું કે પપ્પાએ અલગ અલગ સાત આઠ જણા પાસેથી ઊંચા વ્યાજે પૈસા લીધા હતા અને વ્યાજ એટલું બધું વધી ગયું હતું કે મારા પપ્પા ભરી શકે એમ નહોતા ને એ લોકોનો ખૂબ જ ત્રાસ હતો મારા પપ્પા ઉપર, એટલે મારા પપ્પાએ આ પગલું ભર્યું છે.
ફરિયાદ લખાવી તમે?
હા, અમે ફરિયાદ લખાવી છે સાવરકુંડલા પોલીસ સ્ટેશન.
કેટલા લોકો છે?
એમાં જે આઠ નામ હતા એ આઠે નામ સામે ફરિયાદ લખાવી છે.
સુસાઇડ નોટમાં પૈસાનો ઉલ્લેખ છે?
સુસાઇડ નોટમાં પૈસાનો ઉલ્લેખ હા છે, કોને કેટલા આપતા, કેટલા ટાઈમથી. અમુક લોકોને તો રકમ કરતાં બેથી ત્રણ ગણા પૈસા તો આપી દીધા હતા.
અને વ્યાજખોરો અશોકભાઈની મિલકત પચાવી પાડવા માટેની ધમકી પણ આપતા હતા. તેમના પુત્રએ આઠ વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આઠ વ્યાજખોરમાંથી પોલીસે બે વ્યાજખોરોને ઝડપી લીધા છે અને બીજા છ વ્યાજખોરોને પકડવાની પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે. અશોકભાઈ આત્મહત્યા કરી લેતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.
જી સાહેબ, કઈ કયા પ્રકારની ફરિયાદ નોંધાણી છે, કેટલા લોકો ઇન્વોલ્વ છે અને કેમ આ વ્યક્તિને સુસાઇડ કરવું પડ્યું?
બાર મેના રોજ એક સાવરકુંડલા ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં અશોકભાઈ ચૌહાણ નામના વ્યક્તિએ સુસાઇડ કર્યું હતું. આ જે વ્યક્તિએ સુસાઇડ કર્યું તે પછી પોલીસ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન એ જાણવા મળ્યું કે આ વ્યક્તિએ એક સુસાઇડ not પણ એક લખીને ગયેલ હતા. એ બાબતની ફરિયાદ અમે સાવરકુંડલા પોલીસ સ્ટેશન ખાતે એમના દીકરાએ એક ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદ મુજબ આ જે મરણ જનાર ઇસમ છે અશોકભાઈ ચૌહાણ, તેમણે લગભગ આઠ લોકો પાસેથી ઊંચા વ્યાજે અલગ અલગ સમયે પૈસા લીધેલા હતા અને આ આઠ માણસો એમની પાસેથી પઠાણી ઉઘરાણી કરતા હતા, ઊંચું વ્યાજ લેતા હતા અને એ બાબતની ફરિયાદ અત્યારે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છે. અત્યારે પોલીસ આમાં આગળની તપાસ કરી રહી છે. આ જે આઠ આરોપીઓ છે જેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાયેલી છે એમના નામ છે, પહેલું બિપિનભાઈ ધીરુભાઈ શેલાર, બીજું ભાવેશભાઈ ગોલણભાઈ વિકમા, ત્રીજું મહેન્દ્રભાઈ નરોત્તમભાઈ નથવાણી, ચોથું નીરવભાઈ ખેરાજ, પાંચમું મુકેશભાઈ શિવલાલભાઈ નથવાણી, છઠ્ઠું જીતુભાઈ મનુભાઈ વાળા, સાતમું મનુભાઈ ભીમભાઈ વાળા અને આઠમું રઘુભાઈ ખુમાણ. અત્યારે પોલીસ આ બધા જ પુરાવા એકત્ર કરી રહી છે. અત્યારે અલગ અલગ એફએસએલમાં મોકલવાની પણ પ્રક્રિયા ચાલુમાં છે અને ટૂંક જ સમયમાં બધા જ આરોપીઓને પકડી પાડવામાં આવશે.
સાહેબ, હાલ કેટલા આરોપી પોલીસ પકડે?
હાલ બે આરોપી અમે પકડી પાડેલ છે અને બીજા આરોપીની શોધખોળ ચાલુમાં છે.
અહેવાલ બિપિન રાઠોડ, lokarpan.